રે એ જ નિરંજન હતા જેથી નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી રે. જો પ્રમાણ આપ્યું છે, આ વાણીમાં પ્રમાણ આપ્યું છે. સંતો કહે છે કે તું છે કોણ ને હતો કયો? તો પ્રમાણ આપ્યું છે કે અસલ યુગમાં નતો કોઈનો આધાર નતો એને. અને જે નોંધારો થાય ને મહારાજ, એ જો નોંધારા થો ને તો પેલો પકડાયો છે ને નહીં પકડાયો. કોકનો જો ટેકો હશે ને તો ટેકાની સરકાર નહીં રહે એમ કહું. નોંધારા થઈ દો. કેવી રીતના નોંધારા? સાહેબ, દુર્યોધને પૂછ્યું તું સહદેવને કે મારે અમર બનવું છે, આ શરીર વજરનું કરવું છે, શું કરવું બોલો? શકુનીની સલાહ હતી હો કે જા એ જા, ત્રણ કાળનું જ્ઞાન જાણે છે, ત્રણે કાળનું જ્ઞાન સહદેવ જાણે છે. અને એને એમ કે પૂછે તો ઉતરી રહ્યો જરૂર આલશે, આલશે નહીં આપશે. એટલે અડધી રાતે ત્યાં પહોંચ્યો, જેમ કે ભજન ચાલુ હતું ત્યાં સુધી એને કળ નથી થઈ. અહંકારી જીવ હોય ને એને કળ ના થાય, એ તો એમ કે ચારે હવે પાર લાવે એમ. એટલે દુર્યોધન અડીએ ચડેલો. ભજન બરાબર પૂર્ણાવતી થઈ ને એટલે સહદેવ જોશીની નજર પડી કે મોટા ભાઈ આયા છે, આવો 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 પ્રભુ, કેમ આવવું પડ્યું? કે બીજું બધું કોઈ નહીં, પણ મને એક વાતનો ડર છે, તમે જરા સમાધાન કરી આલો ને. હવે આ પૂછ્યું એટલે પેલા જવાબ આલવો પડે કે શું છે બોલો. કે મારે અજર અમર થવું છે, એની કોઈ યુક્તિ ખરી? સહદેવ કે છે ને. અને જો કદાચ યુદ્ધમાં થઈ જાય, આપણે બધાને લડાઈ ચાલુ છે ને યુદ્ધ થાય, ખટરાગ તો થયો છે, મારે તમને આલવું તો નહીં હોય ની અણી જેટલું લડવું તો છે, પણ કદાચ મારા ભેળા ભીષ્મ પિતામહ આવી જ હોય એવું કોઈ ખરું? એટલે કે બે વાતોનો તને જવાબ આલું. એક, તારે અજર અમર થવું હોય તો જેવો તું જન્મ્યો હતો ને, અને જન્મે ને એટલે બાળકને વિકાર ન હોય, દ્રષ્ટિ દોષ વાળી ના હોય, જેનું મન દોષ વાળું ના હોય, કારણ કે ગમે માના ખોળામાં બેહે ને એટલે એ આનંદ કરે, કેમ કે નિર્વિકાર મન છે. તું જેવો જન્મ્યો તો એવો જ કદાચ જો તારી માં સામે જોય તો તારી મા પાસે પતિવ્રતાનો ધર્મ છે, એની ઓખોની અંદર એવી દ્રષ્ટિ છે, અને સતીત્વનું સત જો તારી દ્રષ્ટિ ઉપર પડે ને તો તું અમર ને અજર ના વિનાશી બની જાય એવી વાત છે. પણ જેવો જન્મ્યો તો એવો જોય તો ઓપન.
કે બીજી વાત, હવે ભીષ્મ પિતામહ મારા વળમાં રહે અને મારો પક્ષ લઈ એવો કોઈ ઉપાય? કે હા, ભીષ્મ પિતામહ કદાચ યુદ્ધનો નિર્ણય થાય તો તારા પક્ષમાં રે ખરા, પણ ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા ડગાવી મારી તાકાત નથી. 14 બ્રહ્માંડમાં એવી કોઈ શક્તિ નથી કે ભીષ્મની પ્રતિજ્ઞા ડગાવી શકે, એવો અડગ પુરુષ છે. પણ કદાચ ભૂલથી કોઈ નુગરાનું ખાઈ જાય ને તો કદાચ મતી એની બદલાઈ જાય ને કે બદલાય એવી. એટલે એવું આને ખબર નહીં કે નુગરો કોણ. એટલે કે તને હવે ત્રીજો પ્રશ્ન જવાબ આલો કે નુગરો કોણ એમ. એટલે તરત સહદેવે કીધું કે તારા સિવાય બીજો કોઈ નુગરો છે જ નહીં. હગા ભાઈઓનું બધું લઈ રહેવું છે ને કશું નહીં આલવું તો તારાથી બીજો નુગરો જીહો. એટલે મને ખબર પડી ગઈ કે આ પોતે હું છું. અને તો બધાને ખબર પડી જ જાય કે હું ચમચમ છું. બે પ્રશ્નોનો જવાબ લઈને સાહેબ નીકળી ગયો. કપડો વગર જતો હતો ને ભગવાન કૃષ્ણજીને ખબર પડી, કારણ કે એ તો તનકી જાણે મનકી જાણે, જાણે અંતરની ચિત્ત ચોરી, એના આગળ તમે શું છુપાવો જેના હાથમાં છે જીવન મરણની. સાહેબ બધું જાણતો હતો ને ખબર પડી કે આ જો જતો રહે ને જો કદાચ માં ભવાની જેટલી શક્તિ એનામ છે, પતિવ્રતાનો એનો ધર્મ છે, એનો જો દ્રષ્ટિ પડીને જો આર્યો વજરનો બન્યો ને તો પછી એને મારવો મુશ્કેલ છે. માળીનું રૂપ લીધું, ફૂલોની ચડ્ડી બનાવીને એ ઉભા રહ્યા છે. દુર્યોધનને જોતો જોઈને સાહેબ ભગવાન ત્યાં માળીનું સ્વરૂપ લઈને ઉભા રહ્યા. એ સમ્રાટ હસ્તિનાપુરના રાજા, તમે જો જોશો આવા વસ્ત્રમાં? કે તમે કોણ? કે હું માળી. આવા સ્વરૂપમાં જો જોશો? કે મને સહદેવે એક યુક્તિ બતાવી છે અને મારે વજરનો બનવું છે, મારી મા પાસે હું જઉં છું. કે ગોડા નાના હોય એટલી ઘડા જ જવાય, કદાચ મોટા થયા હોય ને તબિયત આઘાપાછી થઈ જાય ને મન વિચલિત થઈ ગયું હોય, હે સ્થિતિ ખરાબ થઈ ગઈ હોય ને તમને ભાન દેહનું ન હોય, એ વખતે કદાચ કપડું ખસી જાય તો ચાલે, પણ તમે તો સભાનમાં છો ને આવું જવાય ખરું મા હોમે? તો કે તણ હવે જાવું તો પડશે, પણ કે એક ઉપાય બતાવું, વસ્ત્ર પહેરવું ના હોય તો. અરે કે જલ્દી, તમે કોણ? કે હું માળી. વસ્ત્ર હું લાયો છું, ફૂલની ચડી છે, બોલો પહેરશો? એ વસ્ત્રમાં ના આવે. અને અહંકારી હોય ને એની બુદ્ધિ જલ્દી કોમમાં ન આવે. આ ફૂલની ચડી છે ને એ વસ્ત્રમાં ના આવે એટલે તને પહેરાઈ ગયું ને, એ કદાચ જોય તો તમારે તમારું ધર્મ લજવાય નહીં અને માને માનો ધર્મ ના લજવાય, બધું હચવાય રે, બોલો પહેરી દો, તરત પહેરી દીધી હોય. પણ આ મૂર્ખાને એ ખબર નહીં કે જે ફૂલમાં પરોયેલો દોરો હતો એ હુતરના ધાગાનો હતો.
લઈને મા પાસે ઉભો રહ્યો છે. માની જેવી પટ્ટી ખોલીને દ્રષ્ટિ પડી ને સાહેબ, દ્રષ્ટિમાંથી અરે વજરનો બન્યો, પણ માની ઓખમાંથી ઓહુ આયા કે બેટા, આ ફૂલની ચડ્ડી પહેરી છે એટલો ભાગ તારો કોરો રહી ગયો. કે મામુ નતો પહેરતો, પણ એક માળી આવ્યો હતો. પેલીને તરત ખબર પડી છે કે આ કૃષ્ણ સિવાય બીજો કોઈ ના હોય. પણ કે માં આર્યું વસ્ત્રમ ના આવે. કે વસ્ત્રમ ના આવે, પણ આ ફૂલને જે પરો વાળો દોરો છે ને એ બધો હુતરનો છે, એ ભાગ તો કોરો રહ્યો ને તારું મૃત્યુ એ થાય. જેવો હતો ને એવો જો જતો રહ્યો હોત ને તો અમર થઈ જોત. એમ ગુરુ મહારાજ જોડે આપણે પણ હાલ જઈએ છે, પણ જેવા સ એવા કહ કોઈ દાડો 90% દબાયેલું રાખે. હે અરે જેસલ જાડેજા જેવાય પ્રગટ કર્યું સાહેબ. એ તોરલ આ મધ્ય દરિયા ના વાયુ છે અને ડૂબી રહ્યું છે, પલમાં ડૂબી જાય, મારું મોત, મારો કાળ મારી હોમે ઉભો છે, મને બચાય તું માં. તો કે બચવું હોય એક જ ઉપાય છે, જેવો સિંહ એવો થા. પાપ તારું પ્રકાશી લે, ધર્મ તારો સંભાળી લે, બીજા કોઈનોય નહીં. તારો પોતાનો ધર્મ શું છે? તારો સ્વધર્મ. પોતાનો ધર્મ એક જ છે, પોતે પોતાને ઓળખવો, આત્મ સ્વરૂપનું જ્ઞાન થવું એ જ પોતાનો ધર્મ છે સાહેબ. બીજા બધા ધર્મ પસળવું. અને સાહેબ પલમાં પીર થઈ ગયો. એમ મહાપુરુષે માર્કંડ ઋષિએ એવું કીધું કે હતો તું કયો અને આવ્યો છે કે અસલ યુગમાં નો આધારો હતો, કોઈનો આધાર તારે હતો? કારણ કે બધું જગત બ્રહ્માંડ 21 બ્રહ્માંડની અંદર જીવ જંતુથી માંડી અને સાહેબ હર કોઈ એના આધારે હતું, એને કોઈનો આધાર. એવો પરમ તત્વ પરમેશ્વર જેને આપણે સદગુરુ પરમાત્મા કહીએ છીએ, એ પરમાત્માને કોઈનો આધાર નહીં. બધાને એનો આધાર ખરો, પણ એને કોઈનો આધાર નતો. 50 કરોડમાં પાણી, નિરંજન હતા નિરાકાર, નીર આકાર, નીર વત્તા અંજન. નિર્મય જેનું અંજન થઈ શકે, કારણ કે એક બૂંદ જો મોય નાખો ને, માતા પિતાના જે કર્મ થાય ને એમાંથી એક બૂંદ પડે ને એમાં હજારો પ્રકારના શુક્રાણુ હોય, એમાં એક એક તત્વનું અંદર કદાચ બૂંદ પડે ને એમાંથી 3.5 કિલોની કાયા બને. હજારો બીજ હોય મોય, વડના એક ટેટામાં હજારો બીજ હોય, હજારો વડલા હોય, પણ જે ભીનાશ પકડે ને અને જેને ભેજ મળી જાય ને ઈરો ઉગે ને કે બીજો ના ઉગે. એમ ગુરુ મહારાજ જોડે જન એટલે ગુરુ મહારાજનો જે આત્મતત્વનો આપણને બોધ જાગૃત પડે ને આપણા ભીનાશ આવે, અને ભીનાશ આવે એટલે કૂણું થાય સાહેબ. મન એવું રહે નહીં, મનને ઠપકો આલેલો.
એ નિર્મય અંજન થઈ શકે એવી વસ્તુ, નિર્મય આકાર દર્શાવતું તો એવી વસ્તુ, કારણ કે વસ્તુ જ કહેવાય છે એને નોમ લેવામાં આવતું. કારણ કે નિરાત મહારાજે એમાં પ્રમાણ આપ્યું છે કે વાણી માવે વણસી જાય, નિર્વાણી પદ છે હાચું, નામ રૂપ ગુણથી ન્યારું એ જાહેર પદ ને હું જાચું. અને શક્તિએ પછી કર્યો સમાગમ, નિરંજનને વચન આપ્યો, ઉમિયાજીને વધ્યો છે ઉમેય, અને ત્રણ દેવ પ્રગટ કીધા. સાહેબ, એ વખત નોધારાનો આધાર તું હતો, અને ઓય આયા પછી તારા અંશમાંથી અંશ નીકળ્યો, અને ઓય આવીને આ ગર્ભમાં રહ્યા પછી તને એવો કોલ કર્યો પરમાત્મા સાથે, કોઈ ન કહી શકે કે આ ગર્ભમાં નતું. ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો. જો નુગરા તો તેમાં કહેવામાં આવે છે, કારણ કે જેમ બોલ્યા હતા ને ભૂલી ગયા. ગુરુ મહારાજ પરમાત્મા જોડે બોલ કરેલો હતો કે હે પ્રભુ, આમાંથી મને છોડ, તારું ભજન કર્યું, બીજું કોઈના શેઠા નહીં ખોતરું, કોઈની આગા પાછી નહીં કરું, કોઈના વિયાજવા નહીં આલું. ઓય અહીં શું મોડ્યું કહો? હે, આ બધો કોલ કર્યો, તારા ભજન સિવાય બીજું કાંઈ નહીં કરું. અને બહાર આવીને ભૂલી જાય. એટલે સંતોએ કીધું છે કે આ નુગરો છે. એક નુગરાપણું ત્યાં કર્યું, અને કદાચ ગુરુ ધારણ દેહ કર્યા પછી અને ગુરુ મળ્યા હોય ને તોય જો કદાચ ગુરુના ઘરમાં ન રહે ને તો એ મહાનુગ્રહ છે. અને એટલે સંતો આપણને જાગૃત કરે, સાહેબ કયો હતો તો એ હતો, અને તું અહીં આયા પછી ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો ભૂલી, 84નું વ્યાજ વધી ગયું, દેવામાં ગયો તું ડોલી. યાદ છે તને, યાદ છે સૌને જગતમાં એકવાર બધી યાદ છે. ચેતી શકાય તો ચેતી જાજો, નહીતર ખાતામાં મોટી. આ ખાતામાં જે ખાતું ખોલાવો ને એમાં જો કદાચ તમારો લેવડ દેવડ ના થાય, તમારે બેંકમાં અવર જવર ના થાય, તો ખાતું ડિલીટ થઈ જાય, કોઈ ન રે. કારણ કે ખરો બપોરનો સમય હતો, ઉનાળાનો ભળભળતો તડકો ને લેણ લાગેલી, પેલી નોટો બંધ થઈ હતી જેમ લેણ લાગી હતી ને બદલાવા એમ. એક જણો આકળો થઈને મહારાજ એ ઉભો રહેલો, 1.5 કલાકે નંબર આવ્યો એનો. નંબર આવ્યો ને સીધું આમ કરીને એના મને કાંઈ બધા જઈ જઈને પૈસા લઈ લઈને આવે છે, આપણે જતા રહ્યા. જો હાથ મોઢ્યો હોય ને બોલો કે ભાઈ પૈસા આલો, એટલે પણ ચોપડી તો હાલ. કે ચોપડી એટલે શું? ચોપડી એટલે બેંકમાં જે અવર જવર થવા માટે ખાતું, એ ખાતું અહીંયા ખોલાયેલું એને મળે. કે એવું હોય કે હા, આ બધા મારા મને લઈને જશે, મારે છે. એ જીવ રાજા ખાતું તો ખોલાય ભક્તિના બેંકમાં. ભક્તિના બેંકમાં જે ખાતું જ નહીં ખોલાયું માગવા જોઈએ ચો મેળ પડે?
અને એમાં ને એમાં બીજો એના જેવો આવ્યો ને એની વળી ચોપડી નાખી હોય, લાવો લાવો પૈસા લાવો ફટાફટ. એટલે પેલે કોમ્પ્યુટર વાળા ચોપડીમાં નંબર નાખી અને કોમ્પ્યુટરમાં નંબર નાખ્યો, ફટાક લઈને ચોપડી બહાર નાખી કે પૈસા નથી. પેલો કે ચાલે, આ એસી ની રૂમો અમારથી આડે, ખુરશીઓમાં હારી હારી ખુરશીઓ અમારા પૈસેથી, આ બેંકમાં આટલા બધા જલસા કરો, આટલા આટલા પગાર કના લીધે? અમારા લીધે છે. બંધ કરી દો, બેંકમાં પૈસા ના હોય. પેલો કે બેંકમાં ઘણા પડ્યા છે, તારા ખાતામાં નહીં. એમાં ખાતામાં જો કદાચ ન નાખેલું હોય ને તો લેવા જાહો તો મેળ નહીં પડે. ઘણા કહે છે કે બાપુ અમારે જેમ હતા નહીં મળતા, પણ ખાતામાં જમા નહીં કરાવતા. જમા કરાયેલું હોય તો આવે, નકર ન આવે. અને એટલે સંતો કોઈ પણ રીતે સાહેબ ખાતામાં કદાચ જો તમારું પુણ્યનું બેલેન્સ બોલતું હોય ને તો સમજો કે એનો વાળ આ જગતમાં વોકો કરે એવો છે. કલયુગ કેવલ નામ આધારા, સમર સમર નર ઉતરી જાય ભવ પારા. ગુરુ મહારાજ જોડે જઈને કદાચ જો નામ જડી જાય ને અને નામનો નેઠો લાગી જાય ને તો મહાપુરુષો કહે છે હો, અરે સૂતી રે જગાડી રે ગુરુએ મારી.